કહેવાય છે કે ભગવાન પરશુરામે પોતાની માતા રેણુકાનું મસ્તક કાપી નાખ્યું હતું, પરંતુ આવું શા માટે કર્યું? તો આજે વાત કરીશું વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર Bhagwan Parshuram વિશે. Bhagwan Parshuram એ Renuka Mata અને ભૃગુવંશીય જમદગ્નિ ઋષિના પુત્ર હતા. એક વખત રેણુકા રાજા ચિત્રરથ પર મુગ્ધ થઈ ગઈ. એના આશ્રમ પહોંચ્યા પછી જમદગ્ન ઋષિ એટલે કે પરશુરામના પિતાજીને દિવ્ય જ્ઞાનથી સમસ્ત ઘટનાથી જ્ઞાત થઈ ગયા. એમણે ક્રોધાવેશમાં એક પછી એક એમ ચારેય પુત્રોને માની હત્યા કરવાનું કહ્યું, પરંતુ કોઈ જ તૈયાર ના થયું. જમદગ્નિએ પોતાના ચારેય પુત્રોને જડ બુદ્ધ થઈ જવાનો શ્રાપ આપ્યો. પરશુરામે તરત જ પિતાની આજ્ઞાનું પાલન કર્યું. જમદગ્નિએ પ્રસન્ન થઈને એને વરદાન માંગવાનું કહ્યું. પરશુરામે પહેલા જ વરદાનમાં માનું પુનઃજીવન માંગ્યું અને પોતાના ચારેય ભાઈઓને ક્ષમા કરી દેવાનું કહ્યું. જમદગ્નિ ઋષિએ પ્રસન્ન થઈને પરશુરામને કહ્યું કે તે અમર રહેશે.